આજે વાત કરીશું ગુજરાતના એક નવા કૌભાંડ વિશે. આ કૌભાંડમાં ખેડૂતોની જમીન છે તેને પચાઈ પાડવામાં આવી છે, તેના નામે ખોટા પ્રોપર્ટી કાર્ડ બનાવવામાં આવ્યા છે અને તે બાદ આ કરોડોની જમીનને વેચવાનું જે ષડયંત્ર છે તે અત્યારે હાલ બહાર આવ્યું છે. આ કિસ્સો છે સુરતનો અને આજે આપણે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અત્યાર સુધી આપણે અનેક એવા મોટા કૌભાંડો જોયા છે, પરંતુ હવે સુરતના ડુમસમાંથી એક એવો કૌભાંડ સામે આવ્યો છે જેને સાંભળીને કદાચ તમારા પગ નીચેથી જમીન ખસી જશે. આ કૌભાંડમાં ચાર બિલ્ડરોએ એક ખેડૂતોની જે જમીનો છે તેના ઉપર પોતાની નવા પ્લોટો ઊભા કર્યા, તે બાદ તેના નામે પ્રોપર્ટી કાર્ડ બનાવ્યા અને તે બાદ હવે તેને વેચવાનું ષડયંત્ર કરતાની સાથે જ સીઆઈડીમાં અત્યારે હાલ ફરિયાદ નોંધાઈ છે. આ ઘટના વિશેની વાત કરવામાં આવે તો અત્યારે હાલ દરેક અખબારમાં આ ઘટના ચાલી રહી છે. સૌથી પહેલાં તો આપણે દિવ્ય ભાસ્કરમાં જે ઘટના છપાઈ છે તેના વિશેની વાત કરીએ તો અત્યારે હાલ આ કૌભાંડને લઈને અનેક એવા લોકો છે જે પોતાનું નિવેદન આપી રહ્યા છે, પરંતુ હવે આ બધાની વચ્ચે અહીંયા કહેવામાં આવ્યું છે કે સુરતના ડુમસમાં ખેડૂતોની 2500 કરોડની જમીનના ખોટા પ્રોપર્ટી કાર્ડથી ગેરકાયદેસર પ્લોટ બનાવી કરોડોમાં વેચવાનું ચાર નામાંકિત બિલ્ડરોનું આ જે રેકેટ છે તે સામે આવ્યું છે અને આ સમગ્ર અત્યારે હાલ આ એક ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે ગુજરાતમાં અત્યાર સુધી અનેક એવા કૌભાંડો છે જે પકડાતા આવ્યા છે, પરંતુ હવે સુરતના ડુમસમાં જે ચાર બિલ્ડરો છે તેમના દ્વારા ખોટી રીતે જે ખેડૂતોની જમીન છે, લગભગ 2500 કરોડની જમીન છે તેને પચાઈ પાડવામાં આવી છે, તે બાદ તેના ઉપર પ્લોટ બનાવવામાં આવ્યા છે અને તેને વેચવાનું કામ કરવાની આવતાની સાથે જ અત્યારે હાલ અહીંયા એક સીઆઈડીમાં ફરિયાદ નોંધાઈ છે. સવાલ અહીંયા અનેક એવા ઊભા થાય છે કે અત્યાર સુધી કરી શું રહ્યા હતા, આમાં કોની મિલીભગત છે, સરકારી અધિકારીઓનો આમાં કોઈ સમાવેશ છે કે કેમ, તે પણ અહીંયા એક સવાલ ઊભા થાય છે. પરંતુ જો આ ઘટનાની વાત કરવામાં આવે તો અહીંયા સાફપણે લખવામાં આવ્યું છે કે જ્યારથી જ સુરતના ડુમસના જે આ વિસ્તાર છે તેમાં આ કોર્પોરેશનના ચાર નામાંકિત બિલ્ડરોએ સિટી સર્વેના ત્રણ અધિકારીની મિલીભગતથી જૂની શરતની જામીનનો બિનખેતી તરીકે રૂપાંતરિત કરીને બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવીને કરોડોની જમીનમાં ખોટું માલિકી પણ ઊભું કરી દીધું હતું અને તે બાદથી જ આ સમગ્ર ફરિયાદ છે તે સીઆઈડી ક્રાઇમમાં નોંધાઈ છે. આ ફક્ત એક વાત નથી, પરંતુ ગુજરાતમાં અનેક એવા કૌભાંડો ચાલી રહ્યા છે. આ બધાની વચ્ચે અત્યારે હાલ સુરતના ડુમસમાંથી ખેડૂતોની જમીનને જ પચાઈ પાડવાનું એક મોટું કૌભાંડ સામે આવી રહ્યું છે અને આની અંદર જે પ્રમાણે આમાં લખવામાં આવ્યું છે એ પ્રમાણે આની અંદર સરકારી અધિકારીઓનો પણ હાથ છે તેવું સાફપણે લખવામાં આવ્યું છે. જો બીજા સર્વેની વાત કરવામાં આવે તો ફક્ત તેમને જ નહીં, પરંતુ સંદેશ અને ગુજરાત સમાચારના જે અખબાર છે તેમાં પણ આ જે રીતની અત્યારે ઘટના છે તેને બતાવવામાં આવી રહી છે. આમાં પણ સાફપણે લખવામાં આવ્યું છે કે સુરતનું સૌથી મોટું 2500 કરોડનું જમીન કૌભાંડ, ખેડૂતોની જમીનમાં પ્લોટ પાડીને વેચવામાં આવ્યા છે.
જો સૌથી પહેલાં ઘટના વિશેની વાત કરવામાં આવે તો સુરતમાં અનેક એવા ખેડૂતોની આ જગ્યા છે અને આ જ જગ્યા ઉપર જે ચાર બિલ્ડરો છે તેમને પોતાના પ્રોપર્ટી કાર્ડ બનાવ્યા, તે બાદ તેમાં પ્લોટ બનાવ્યા અને હવે તેને વેચવાના આવતાની સાથે જ આ મોટું કૌભાંડ છે તે પકડાવવામાં આવ્યું છે અને આની અંદર સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ છે તેમાં પણ આની ફરિયાદ કરવામાં આવી છે. સવાલ અહીંયા સરકાર ઉપર એટલા માટે ઊભા થાય છે કારણ કે શા માટે સરકારી અધિકારીઓને આવું કરવું પડ્યું, તેની સાથે જ કયા એવા નેતાઓની પણ આની અંદર સંડોવણી છે જેના કારણે ખેડૂતોની 2500 કરોડ રૂપિયાની જમીન છે તેને પચાઈ પાડવામાં આવી અને તે બાદ આ સમગ્ર ષડયંત્ર છે તેને રચવામાં આવ્યું. જે પ્રમાણે આપણે આગળની પણ ઘટના જોઈ હતી એ જ પ્રમાણે અહીંયા પણ દરેક વાતને લખવામાં આવી છે કે અત્યારે હાલ પ્રોપર્ટી કાર્ડ રદ કરવાના હુકમનું પણ સુરસુર્યું બજાવવામાં આવ્યું છે. એટલું જ નહીં પરંતુ અહીંયા અનેક એવા લોકો છે તેમની સામે અત્યારે સવાલો ઊભા થઈ રહ્યા છે કે કયા એવા સરકારી અધિકારીઓ છે, કયા એવા નેતાઓ છે જેની આની અંદર રહેમ નજર રહેલી છે અને કયા એવા લોકો દ્વારા અત્યારે હાલ આ ખેડૂતોની જમીન છે તેને પચાઈ પાડવામાં આવી છે. જો બીજી વાત કરવામાં આવે એટલું જ નહીં પરંતુ અત્યારે હાલ સંદેશમાં પણ આ જ ઘટનાને લઈને અનેક એવા લેખ છે તે છપાવવામાં આવ્યા છે. જો વાત કરવામાં આવે આમાં પણ એવું જ લખવામાં આવ્યું છે, 135 બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવીને ડુમસની કરોડોની મૂલ્યની જમીનને હડપ કરવામાં રચાયેલું ષડયંત્ર અત્યાર સુધીનું સૌથી મોટું ષડયંત્ર છે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે જે તે સુરતના જે મ્યુનિસિપલ કોર્પોરેશનના ચોપડે પ્રોજેક્ટ કે કંપનીની કોઈ નોંધ થયેલી નથી, એટલે આની અંદર કદાચ કોર્પોરેશનનું પણ નામ સામે આવી શકે છે. એટલું જ નહીં, જેટલા પણ સરકારી અધિકારીઓ છે, જેટલા પણ સરકારી લોકો આની અંદર સંડોવાયેલા છે તે દરેક લોકોના નામ હવે ધીરે ધીરે બહાર આવી શકે તેવું લાગી રહ્યું છે. એક બાદ એક અખબારમાં અત્યારે હાલ આ જે ઘટના છે તેના વિશે લખવામાં આવી રહ્યું છે, પરંતુ આ બધાની વચ્ચે સવાલ અહીંયા એક એ જ ઊભા થાય છે કે કોની રહેમ નજર હેઠળ અત્યારે હાલ આ બિલ્ડરો છે તેને લગભગ ખેડૂતોની 2500 કરોડ રૂપિયાની જમીનને પચાઈ પાડી છે અને તેના ઉપર પ્લોટ બનાવી દીધા છે અને તે બાદ તેને વેચવાનું ષડયંત્ર રચવામાં આવ્યું છે. એક બાદ એક સરકાર ઉપર પણ સવાલ અહીંયા ઊભા થાય છે, કારણ કે ગુજરાતમાં અનેક એવા કૌભાંડો, ગુજરાતમાં અનેક એવા ભ્રષ્ટાચારો અત્યાર સુધી થતા આવ્યા છે, પરંતુ અત્યારે ખેડૂતોની જમીન ઉપર જ જાણે ષડયંત્ર રચવામાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. એક બાદ એક આને લઈને અનેક એવા ખુલાસા થઈ શકે છે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. સવાલ અહીંયા એક એ જ થાય છે કે આ ષડયંત્ર ક્યારનું ચાલતું આવે છે, કારણ કે પ્રોપર્ટી કાર્ડ બની ગયા, નકલી પ્રોપર્ટી કાર્ડ બનાવવામાં આવ્યા, તે બાદ તેના ઉપર પ્લોટ બનાવવામાં આવ્યો અને અંતે જ્યારે તેને વેચવાનો વારો આવે છે તે જ સમયે આ કૌભાંડ છે તે બહાર આવે છે. તો અત્યાર સુધી જે તે કોર્પોરેશનમાં તેની એન્ટ્રી થઈ, તેની નોંધ થઈ, તે સમયે સરકારી અધિકારીઓ શું કરી રહ્યા હતા તે પણ અહીંયા એક સવાલ ઊભા થાય છે. સિટી સર્વેમાં દરેક વાત છે તે બહાર આવી છે એવું પણ માનવામાં આવી રહ્યું છે, એવા પણ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. તો સવાલ અહીંયા એક એ જ થાય છે કે સિટી સર્વે દરમિયાન શા માટે કોર્પોરેશનના લોકો છે તે લોકો દ્વારા સાચી નોંધણી કરવામાં નથી આવી અને જે તે ખેડૂતોની જમીન હતી તેના ઉપર આવા પ્લોટો બનાવવામાં આવ્યા છે તે ચાર બિલ્ડરો સામે શા માટે અત્યાર સુધી ફરિયાદ નથી કરવામાં આવી અને શા માટે ગુજરાતમાં આટલા મોટા કૌભાંડો થઈ રહ્યા છે તેવા પણ અનેક સવાલો ઊભા થાય છે. આ ઘટના સુરતના ડુમસની છે ને અત્યારે હાલ આ ઘટના ચર્ચાનો વિષય બની છે. કારણ ફક્ત એટલું જ છે કે લગભગ ખેડૂતોની જમીન ઉપર જ આ દરેક પ્લોટ છે તેને બનાવવામાં આવ્યા છે અને આ બાદ જ અત્યારે હાલ સીઆઈડીમાં ફરિયાદ નોંધવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.